ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, શું પૂછવું છે?
ના, એટલે આપણે ખાલી આ તમારા કેમ્પમાં મેં તો 1000 રૂપિયા ભરી દીધા ને આમાં વોટ્સઅપ ગ્રુપમાં નામ આવી ગયું અને આમાં તો ખાલી અરજી કરવાની હે ને આપણે માપણીની સરકારી અરજી.
હા હા,
એટલે આગળ પ્રોસેસ ચાલુ થાય ને એટલે કીધું માપણી કરાવી તો કઈ કરાવી એમ.
તમારો સર્વે નંબર બોલો, ખાલી નામ નંબર આખો જેમ 7 નંબરમાં હોય એમ બોલો.
સર્વે નંબર 44 નંબર સર્વે નંબર છે.
આગળ પાછળ પૂછડું કાંઈ છે, પૈકી કે એવું કાંઈ?
પૈકી આગળ મેન છે 69 પૈકી 3.
એટલે તમે કીધું આખો સર્વે નંબર જેમ હોય એમ બોલો, એટલે તો કીધું મેં.
હા હા.
ઉપર નવો બોલવાનો છે, જૂનો નથી બોલવાનો.
હું એટલે એમાં હું મારા ફૈજીને ને મારા ઘરાના.
ઉપર હું પૂછું એટલો જવાબ દો એટલે તમને જવાબ મળી જાય.
હા હા.
ફૈજીનું હોય, ફુવાજીનું હોય, બધું હરખું જ લાગુ પડે. સર્વે નંબર ફરીવાર બોલો, ઉપર નવો હોય ઈ બ્લોક બોલો.
હા, પણ હા હા, 45 નંબર 44 નંબર સર્વે નંબર છે અત્યારે હાથ
તો પૈકી બોલ્યા હમણાં તમે, પૈકી છે કે નથી?
પૈકી, હા, પૈકી 3.
તો કાકા હરખું બોલો ને, ફરીવાર હજી એકવાર પૂછું છું, નકર ફોન કાપી નાખીશું. આવી રીતે સમય બગાડવાનો ટાઈમ નથી હોતો, મારા વીડિયો સાંભળતા રહો બરાબર.
હા.
સર્વે નંબર બોલો, જેમ હોય એમ બોલો.
અત્યારે માપણી છે કઈ 44 નંબર.
આગળ પાછળ કઈ પૂછડું છે, પૈકી પૈકી એવું?
ના, અત્યારે.
હા, તમે સર્વે નંબર હરખો બોલો તો કયા પ્રકારની માપણી કરવી એ હું તમને કહી શકું.
એમાં તમારે મેં ફોટો મોકલ્યો સાહેબ, હાથ બાર આંકડો.
જવાબ દેવો છે કે નથી દેવો? નકર મારે જવાબ દેવાનો થતો નથી.
પણ એમાં અત્યારે મારી હાથ બાર કે એના 44 નંબર આપણે માપણી સરકારી માપણી કરવી તો આપણે પ્રાઇવેટ કરાવી.
સાંભળો, ખાલી સર્વે નંબર હોય, આગળ પાછળ કાંઈ પૂછડું ન હોય, પૈકી કે એવું કાંઈ, તો હદ માપણી થાય. અને પૈકી લખેલો હોય, પૈકી એક પૈકી બે એવું કશું લખેલું હોય, આડો લીટો ન હોય, 44 આડો લીટો એક એની વાત નથી કરતો, 44 પૈકી એક 44 પૈકી બે એવું કશું લખ્યું હોય તો તમને બે ઓપ્શન મળે.
હા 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 હા.
બધાય સહી કરવા રાજી હોય તો હિસ્સા માપણી કરાવો અને બધાય સહી કરવા રાજી ન હોય તો પૈકી માપણી કરાવો.
હમ.
જવાબ સમજાઈ ગયો?
હા હા, આપણે પૈકી માપણી કરાવવાની રહે ને એની અરજી કરી.
એ મને નથી ખબર પડતી, મેં તમને જવાબ આપ્યો એમાં તમને જે લાગુ પડતો એ કરી લ્યો.
હા
તમને સર્વે નંબર એ ખબર નથી, હું તમને હું સમજાવું?
હા. એમાં સરકારી એમાં કરાવી તો 45 નંબર સર્વે નંબર એ
એ તમે આવા જ ગોટાળાને લોચા કરતા હોય, પછી સરકારી ખાતાવાળા વાંક આપો કે આ કર્યું. આપણને આટલા બધા વીડિયો મુકાણા છે, લગભગ 40 વીડિયો છે આ બાબતના, સાંભળતા કેમ નથી?
હા હા, પડી છે સાહેબ.
તો સમજતા કેમ નથી? સાંભળો છો તો આટલું નાના કકલાને સમજાઈ જવું જોઈએ.
હા
અત્યારે મેં વીડિયો નો સાંભળ્યો, મેં પૂછ્યું એમાંથી સમજાઈ જવું જોઈએ.
હા
તમારા માટે જ આ ગળા ઢેડું છું, તમારા માટે જ વીડિયો મૂકું છું, કંઈક સમજતા શીખો.
હા હા
આ વીડિયો મુકાઈ જશે, એમાંથી સમજી લેજો તમને શું લાગુ પડે છે.
હા ભલે.
ખેડૂત મિત્રો, અખા ભગતની કહેવત છે, આંધળો સસરોને ફરગટ વહુ, કથા સાંભળવા ચાલ્યું, કીધું કાંઈ ને સમજ્યું કાંઈ, આંખનું કાજળ ગાલે ઘસ્યું. આવું જ ખેડૂતો કરે છે. ભાઈ, તમારો આખો સર્વે નંબર તો કમસે કમ બોલો તો તમને શું લાગુ પડે છે હું સમજાવી શકું. હજી એકવાર કહી દઉં છું, જે લોકોને માપણીની ખબર નથી પડતી બરાબર સમજી લે. તમારો સર્વે નંબર ખાલી આખો આંકડો આપ્યો હોય 540, આગળ પાછળ કશું નથી, તો તમારે હદ માપણી કરવાની થાય, કોઈને બોલાવા જવાના રહેતા નથી. પણ તમારા સર્વે નંબર 540 આડો લીટો એક અને પછી પૈકી પૈકી કાંઈ નથી, તોય તમને આ જ લાગુ પડે, સ્વતંત્ર સર્વે નંબર કહેવાય. પણ તમારા સર્વે નંબરમાં 540 પૈકી એક અથવા 440 આડો લીટો એક પૈકી બે કે એક પૈકી એક આવું કશું લખાઈને આવે છે, તો તમારે બધાની સહમતિ હોય તો હિસ્સા માપણી કરાવાય, નહીતર તમારી હદ માપણી કરાવાય. હવે પછી આ બાબતે કોઈ વ્યક્તિ પ્રશ્ન પૂછે નહીં. વિડીયોમાં હું ટાઇટલ આપી દઉં છું અને એ ટાઇટલ સાંભળતા અને